દહેજ ખાતે એક હૃદયદ્રાવક અકસ્માત સર્જાયો છે, જેમાં એક ટેન્કરે મોટરસાયકલને અડફેટે લેતા મોટરસાયકલ સવાર સોળ વર્ષીય કિશોરનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. આ ઘટના બાદ ટેન્કર ચાલક પોતાનું વાહન મૂકીને ફરાર થઈ ગયો છે. મળતી વિગતો અનુસાર, ગત રોજ દહેજના ટાવર ફળિયામાં રહેતા સંજયભાઈ વાળંદ તેમના સાઢુના દીકરા હિમાંશુ ઉંમર વર્ષ સોળ સાથે મોટરસાયકલ પર નાસ્તો લેવા ગયા હતા. નાસ્તો લઈને પરત ફરતી વખતે એક ટેન્કરે તેમની મોટરસાયકલને ટક્કર મારતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે મોટરસાયકલ પર સવાર માસા ભાણેજ બંને નીચે પટકાયા હતા. દુર્ભાગ્યવશ હિમાંશુ ટેન્કરના વ્હીલ નીચે આવી ગયો હતો, જેના કારણે તેનું માથું છુંદાઈ જતા તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ ઘટના બાદ ટેન્કર ચાલક ઘટના સ્થળે વાહન મૂકીને નાસી ગયો હતો. હાલ દહેજ પોલીસે આ મામલે ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.